જો તમારે વૃદ્ધાવસ્થામાં સ્વસ્થ રહેવું હોય તો આ દસ નિયમનું પાલન કરો. પહેલો નિયમ એ છે કે સવારે ઉઠીને એકથી બે ગ્લાસ હૂંફાળું પાણી પીવું. બે, જ્યારે પણ તમે ખોરાક લો, જમ્યા પછી તરત જ પાણી ન પીવો. ત્રણ, જમ્યા પછી તરત જ સ્નાન કરવું બિલકુલ ખોટું છે. ચાર, ઘણા લોકોને ખોરાક ખાધા પછી સૂવાની આદત હોય છે, પરંતુ આદત યોગ્ય નથી. જમ્યાના ઓછામાં ઓછા બે કલાક પછી જ સૂઈ જાઓ. પાંચ, કેટલાક લોકો ખોરાક ખાધા પછી ઠંડા પીણા પીતા જોવા મળ્યા છે. તેમની દલીલ એવી છે કે તેને પીવાથી આપણું ભોજન પચી જાય છે. આ વાત તદ્દન ખોટી છે. જ્યારે તમે ખાધા પછી કોલ્ડ ડ્રિંક પીઓ છો, જો તમારી પાસે તે હોય તો તે તમારા શરીરમાં એસિડિટી વધારે છે. ખોરાક ખાધા પછી તરત જ આ ખરાબ આદત ન કરો. છ, વધુ પડતી કોફી ત્વચાને નિસ્તેજ અથવા નિસ્તેજ બનાવે છે. શરીરમાં ઝેરી તત્વોનું પ્રમાણ વધી શકે છે, જેની અસર ચહેરા પર જોવા મળે છે. તેથી કોફી મર્યાદિત માત્રામાં પીઓ અને જરૂરી કરતાં વધુ નહીં. સાત, માત્ર બટાકાની ચિપ્સ જ નહીં, પરંતુ તમારે તમારા મનપસંદ ફ્રેન્ચ ફ્રાઈસને પણ મર્યાદિત માત્રામાં ખાવું જોઈએ. આ ખોરાક કોલેસ્ટ્રોલને વધારે છે અને હૃદયની સમસ્યાઓનું કારણ બને છે. તે માત્ર ત્વચાને બાહ્ય રીતે જ નુકસાન પહોંચાડે છે, પરંતુ શરીરને આંતરિક રીતે પણ નુકસાન પહોંચાડે છે. આઠ, જ્યારે આપણે ચાલીસ સુધી પહોંચીએ છીએ ત્યાં સુધીમાં આપણી ત્વચામાં ઘણા બધા ફેરફારો થાય છે, તેથી આપણે તેના પર ઘણું ધ્યાન આપવાની જરૂર છે. સારી ત્વચા માટે રૂટીન બનાવવું જરૂરી છે. ચહેરાને સ્વચ્છ રાખવું સૌથી મહત્વપૂર્ણ છે. આનું ખાસ ધ્યાન રાખો કે તમારે તમારી ત્વચાને સ્વચ્છ રાખવી પડશે. નવ, સ્વસ્થ અને યુવાન દેખાવામાં ખાવાની આદતો મોટી ભૂમિકા ભજવે છે. સારી રીતે ખાવાથી માત્ર શરીર જ નહીં પણ મનમાં પણ ફરક પડે છે. તમારી થાળીમાં લીલા પાંદડાવાળા શાકભાજી અને ફળોને સ્થાન આપો. દસ, જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ આપણી જવાબદારીઓ વધે છે અને ઊંઘ ઓછી થાય છે, પરંતુ આ જ વસ્તુ આપણી ઉંમરને બેવડી લાગે છે. સરખી રીતે ઊંઘ ન આવવી એ શરીર અને ત્વચા બંને માટે હાનિકારક છે. આંખો નીચે ડાર્ક સર્કલ થાય છે અને કરચલીઓ ઊભી થાય છે. શરીર થાકે છે કે કેમ તે ઈચ્છે કે ન ઈચ્છે, એક પ્રકારનું ટેન્શન રહે છે. આ બધાથી બચવા માટે ઓછામાં ઓછા દસ કલાકની ઊંઘ લેવી જરૂરી છે. અમને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને સપોર્ટ કરો. આભાર.